આજે 5મી ઓક્ટોબર 2024 શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી. માન મરડાઈ મોટપ મેલી ભજી લો હરી, નહીં તો જાશો ચોરાશીમાં જન્મ બહુ ધરી. માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી. આ એક એક શબ્દની ભીતરમાં સદગુરુ દેવાનંદ સ્વામી જેવા સંત વિભૂતિના હૃદયમાં કેટલી કરુણા અને દયાની ભાવના છે. આ કીર્તન બનાવવા પાછળ એમની એક જ માત્ર ભદ્ર ભાવના છે. અજ્ઞાન અને મોહ નિદ્રામાં સૂતેલા મનુષ્યો જાગે. આ સંસાર, વ્યવહાર, નોકરી, ધંધા, પંચ વિષય, મોટર, ગાડી, બંગલા, એની પાછળ જે દોટ મૂકી છે એમાંથી માણસ થોડો પાછો વળે. ભગવાનને ભૂલીને અધર્મના રાહ ઉપર ચાલતી કોઈ પણ વ્યક્તિ સમજી લો એ પાપના પોટલા બાંધે છે. સમજી લો એ દુઃખના આધિ વ્યાધિ ઉપાધિના દરિયામાં ડૂબકી મારે છે. માણસના જીવનની અંદર ધર્મ આવે, ભજન આવે, ભક્તિ આવે, સંત સમાગમ આવે તો થોડી અંતર્દ્રષ્ટિ થાય. મન, ઇન્દ્રિયો, અંતઃકરણ પરમ પવિત્ર થાય. ભગવાનનું અને સંતનું સાનિધ્ય અનુભવાય. આત્માનો વિચાર આવે, પરમાત્માના મહિમાનો વિચાર આવે.
માન મરડાઈ મોટપ મેલી ભજી લો હરી. ભગવાનનું ભજન કરવા માટે તો સૌ કોઈ કહે છે, પરંતુ દેવાનંદ સ્વામીએ કહ્યું કે ભજન કઈ રીતે કરવાનું છે? માનનો ત્યાગ કરીને. માનનો ત્યાગ કરીને ભજન કરવાની વાત કરી, એનો અર્થ એ થયો કે દેહભાવનો ત્યાગ કરો. જ્યાં સુધી દેહભાવ છે, જ્યાં સુધી દેહને પોતાનો કરીને માનવામાં આવે છે, ત્યાં સુધી આપણામાં માનની, ઈર્ષાની, રાગદ્વેષની આ ઘટમાળમાંથી બહાર નીકળી શકાતું નથી. જ્યાં લગી દેહને હું કરી માનશે, ત્યાં લગી ભોગ વિલાસ ભાવે. દેહને જ પોતાનું સ્વરૂપ માનવામાં આવે ત્યાં સુધી આપણને ભોગમાં અને પંચ વિષયમાં આસક્તિ, વાસના અને તૃષ્ણા રહેવાના. માનનો ત્યાગ કરવો એટલે કે ભગવાનના મહિમાનો વિચાર કરવો, ભગવાનના નામનો, ભગવાનના આપેલા મંત્રના મહિમાનો વિચાર કરવો. ગુણાતીત સંત દ્વારા પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે, એ પ્રાપ્તિનો વિચાર કરવામાં આવે એ ભજન. માનનો ત્યાગ કરવો એટલે આપણે ભગવાનની આગળ સત્સંગની અંદર અણુ જેટલા પણ નથી. શ્રીજી મહારાજે ઘણા બધા વચનામૃતોની અંદર નિર્માનીપણે ભક્તિ કરવાની અને માનનો ત્યાગ કરવાની વાત કરી છે. દાસનો દાસ થઈને, ગુલામનો ગુલામ થઈને સેવા, ભક્તિને સત્સંગ કરવા. માનનો ત્યાગ કરવો એટલે કે અદેખાઈનો ત્યાગ કરવો, ઈર્ષાનો ત્યાગ કરવો, ઘમંડનો ત્યાગ કરવો. પોતે સૌથી મોટા છે અને પોતામાં ઘણા બધા આધ્યાત્મિક ગુણો છે, એના માનનો પણ ત્યાગ કરવામાં આવે અને ભજન કરવામાં આવે તો પછી આપણે ભગવાનના ધામને પામીએ, ભગવાનનો રાજીપો પ્રાપ્ત કરી શકીએ. માન મરડાઈ મોટપ મેલી. દુનિયામાં ઘણા ઘણા ભજન કરે છે. રામના ઉપાસક હશે, કૃષ્ણના ઉપાસક હશે, શિવના ઉપાસક હશે, દેવ દેવીના ઉપાસક હશે. ભજન તો ઘણા બધા કરે છે, પણ મનધારી રીતે કરે છે.
એ ભજનમાં દેખાડો પણ હશે અને દંભ પણ હશે, સારા દેખાવાની ભાવના પણ હશે, લોકોની વાહવા મળે એવી પ્રકારની આશા અને તૃષ્ણા પણ હશે. એ ભજનના પાયામાં સકામ ભાવ પણ હશે અને એ ભજનના પાયામાં ઉપાસનાની શુદ્ધિ નહીં હોય, અનન્ય ભાવ નહીં હોય, દેહભાવનો ત્યાગ નહીં હોય. ગુણાતીતાનંદ સ્વામી એટલા માટે પોતાની વાતમાં લખ્યું, મનધાર્યું કરતો હોય અને આખા મંદિરનું કામ એકલો કરતો હોય તો પણ ન્યૂન છે, કનિષ્ઠ છે, એના માથે વિઘ્ન છે. મનમત્ત થઈને તું કોટી સાધન કરે, સદગુરુ શબ્દ વિણ સર્વ કાચું. મનધારી રીતે ગમે તેટલી સેવા કરવામાં આવે. અને પછી ગુણાતીતાનંદ સ્વામીએ બીજા શબ્દો પણ આ વાતમાં મૂક્યા છે. આખા મંદિરનું કામ એકલો કરતો હોય, ત્યાગે યુક્ત હોય, તપે યુક્ત હોય, જ્ઞાની હોય, ધ્યાની હોય, ઘણું બધું આપણને દેખાતું હોય, પણ મન ધારવું આ બધું કાર્ય કરે છે એટલા માટે એને વિઘ્ન આવવાનું. અને સંત કહે તે પ્રમાણે કરતો હોય તે શ્રેષ્ઠ છે. પછી એ નગારું વગાડતો હોય તો પણ એના માટે નગારું વગાડવાની ક્રિયા ભજન. ઝાડુ પોતા કરતો હોય, વાસણ ઉટકતો હોય, બૂટ ચપ્પલની સેવામાં હોય, ગૌશાળાની સેવામાં હોય, રસોડાની ભંડારની સેવામાં હોય, તો પણ એના માટે એ ક્રિયા એના માટે ભજન છે. સંતના કહેવા પ્રમાણે કરવું એ અતિ અગત્યનો મુદ્દો છે. અનંત અનંત જન્મ સુધી પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે આપણે મનધાર્યું કર્યું છે. ક્યારેય પણ સંત અને ભગવંત કહે એ પ્રમાણે અથવા તો એની રુચિ, મરજી, ઈચ્છા પ્રમાણે આપણે કરતા નથી આવ્યા. એટલા માટે આ ભવજાળમાંથી બહાર નીકળી શક્યા નથી. માન મરડાઈને મોટપનો ત્યાગ નથી કરી શકતા. આ પગ ધોઈને આવું છું એવું ખોટું લાગી જતું હોય છે.
મને મંગળીયો કહ્યો, હું વડોદરાના રાજાનો રાજવૈદ્ય કહેવાઉં, આટલો મોટો હોદ્દો મારી પાસે, અને મને મંગળીયો કહીને બોલાવ્યો. આવું પ્રકારનું અભિમાન પણ આવતું હોય છે. ઉત્સવ સમયમાં જઈએ ત્યારે સારો ઉતારો ન મળે, પંખો કે એસી રૂમ ન મળે, વીઆઈપી પાસ ન મળે, આગળ બેસવાનું ન મળે, એટલે તરત જ આપણને મનની અંદર ઘણા પ્રકારના ઘાટ સંકલ્પ થયા કરે કે મેં આટલી સેવા કરી, આટલું તપ કર્યું, આટલું પગપાળા ચાલીને આવ્યો, મારા ત્રણે ત્રણ દીકરાઓ મેં સાધુ થવા માટે આપી દીધા, તો પણ મારા માટે કોઈ સગવડને સુવિધા નહીં. માન આડું આવે છે. ત્રણ દીકરા શું, સાત પેઢીના, સાતે સાત પેઢીના તમામ લોકો સાધુ થયા હોય તો પણ માન રાખવાની વાત જ આવતી નથી. માન મરડાઈ મોટપ મેલી ભજી લ્યો હરી, માન મરડાઈ મોટપ મેલી ભજી લ્યો હરી, નહીં તો જાશો 84માં જન્મ બહુ ધરી, માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી. આ બધાનો ત્યાગ કરીને ભજન કરી શકીએ અને ભજન સાચા અર્થમાં ભજન થાય અને એના માટે સંત અને ભગવંત 100 માર્ક્સ આપણને આપે એવી કૃપા દ્રષ્ટિ મહારાજ અને સ્વામી આપણા ઉપર કરે એવી પ્રાર્થના. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.